મોડાસાના મોતીપુરા ગામે વરસાદી પાણી ઘૂસ્યા હોવાની ઘટના સામે આવી છે. સિંચાઈ વિભાગની ઘોર બેદરકારી કહી શકાય સામે આવ્યા હોવાના આક્ષેપો અત્યારે થઈ રહ્યા છે. કેનાલનું સમારકામ ન થતા વરસાદી પાણી ગામમાં ઘૂસ્યા. તો દર વર્ષે થતી સિંચાઈ વિભાગની કેનાલની કામગીરી સામે જનતાનો રોષ ફાટી નીકળ્યો છે. કેનાલની નીચે પાણીના નિકાલ માટેની જગ્યા પુરાઈ ગઈ છે. પાણીના નિકાલ માટેની જગ્યા પુરાઈ જતા આ સ્થિતિ સર્જાઈ છે. સિંચાઈ વિભાગ દ્વારા સમારકામ ઝડપથી થાય તે ખૂબ જ જરૂરી બન્યું.
અને મારા ગામમાં આ સપ્તાહ આગળ જે પાણી ગામમાં ઘૂસી ગયું તેમાં કેનાલ ખાતાની બેદરકારીથી આ બનાવ બન્યો છે. ગરનાળું સાફ કરવામાં આવ્યું નથી અને ઓગું પણ સાફ થાય તો જ આ ગામનો બચાવ થાય એવો હોય. કેનાલ ખાતાના બે પાળા ઊંચા થાય, હાઇટમાં થાય તો જ ગામની અંદર પાણી ઘૂસે નહીં અને કેનાલ સાફ થાય સારી રીતે. અને એક બોરકંપા જવાના રસ્તા ઉપર એક નાળું છે તે પણ ફેલ થઈ ગઈ છે. તો કેનાલ ખાતાવાળાએ નાળું નવું બનાવે, ગરનાળું સાફ કરે તો જ આ ગામનો કોઈ બચાવ થાય, પાળા ઊંચા કરું તો.